હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
મારો બેટો ના ના શેટર લેવા જો, શેટર શિયાળો આવ્યો, શેટર લેજો. પણ મારું બેટું છત્રી લાવવાનું થયું કહું છું. જગા શિયાળા મેં વરસાદ આવવા બોલ્યો, બોલ વરસાદ આવવા માંડ્યો છે, બોલો. ના ના કહું છું વરસાદ એવો પડે છે ને તે વાયન રૂમ બહુ ખાસ્યું બધું વગાડ્યું છે કહું છું. ના ના રૂમ બહુ ખાસ્યું વગાડ્યું છે. યા તારી તારો ભા કોને બીવડાવી છે લે તું?
એ નહીં બીજા ને બીજા ને
લે અચ્છા મળદનું ફાડ્યું છે અહીંયા કહું છું.
એ તો જોયું ચો દોર્યા.
બીજું હે
એ તમારી વાકી વાકી નહીં જોયું?
લે ઓછન તારો આવી જાય એટલે કહું છું ને કહે ગરદન મેલી પડ દેવા કહું છું.
એનું કોમ ચાલુ હો.
કેમ અચાનક દોરણ દોર આવી છે કહું છું.
અને અંદર જે વચ્ચે આમ પાવડો ભૂલજો લેવાનો.
હા
પછી અવાજ અભાવ કે નક્કી આવે શકે. હું કહું બીવડાવું લાય.
તું કેમ ભૂલા કહું છું, હું છે કહું છું.
સાચું કહું પચી ગયો ને ભૂંડીઓ હાન પડી.
હા હા અલી આ બોલા જ ભાઈ ભૂંડિયા બીવાતું એ કહું છું.
બે ચાર ભૂંડીઓ તો બીક તો લાગે ને યાર.
અલ્યા તારી એટલા બધા ભૂંડિયા થઈ ગયા તમારી બાજુ.
તાન હું કહું પાવડો લઈ અંદર દોડાવું.
અને હું કહું છું ખેતીમાં જવું છે તમારે?
હા, ખેતીમાં તો નુકસાન નુકસાન જ છે. આ વરસાદ આવ્યો ને મારે તો 2 વીઘા કપા બાતલ ગયો.
હા હું કીધું અમે શિયાળો આવે કહું છું તો શેટર લાવું તો છત્રી લાવવી પડી કહું છું.
કેમ?
તાન વરસાદ નતો ચાલુ થઈ ગયો.
અરે હવે નહીં, કાલે પાછું બહુ પડ્યો વરસાદ. તમારે બીક તો લાગે જોયું.
અલ્યા એ અસલ મળદનું ફાડ્યું છે કહું છું. એ ભૂત ભૂત આવે ને તો એના બી ઓલે કહું છું.
એ તો ભૂત આવે ને એ ચડ્ડી ભેણ થઈ જાય તમારી.
કશું ના થાય લ્યા, તો જોયું છે ભૂતની નહીં બીતો ના નટ્યો કહું છું.
ઘણા દાડા પોણી વળ્યું છે, પોણી વાળવાનું હોય, વળ્યું નહીં. પણ આ બાબુલાલની કુંડીએ સાફ કરતા નહીં ને મારા ઉપર બોલો શું કરવાનું જોજો. આ કચરો કચરો ભળી ગયો હોય તો સાફ એ મારે કરવાનું. ઈવોને કેટલી વખત કીધું પણ સાફ જ કરતા નહીં. અને એક તો આ બાદ તો ખેતરે અમારે તો એવું છે ને તે બહુ બીખે લાગે છે મારા જેવો.
<laughs>
હા
લે ભલા આદમી મંગા જેવું લે બીવો તો તમે યાર.
એ એક તો તમે આ ખેતરમાં બીક લાગે ને તો બીવડાવવા આવો યાર.
આ કુંડી કોઈ મધ પાડો તો
સાફ કરવા આવ્યો તો
ના કહું પેલી વખત મધ હતું કહું છું હો.
જોવાય તોય જોઈએ તમે
હું આયો તો ઓટો મારવા, આયો તો ઓટો મારવા કહું છું.
આ જગ્યા જો તમે તો બીવડાવો યાર. ઊંચી બાજુથી આ તમે
ખેતર બાજુ જતો તો મફળો વચ્ચે મળે તો કહું છું.
યાર એ બાજુથી આવશો નહીં રોમા વાળા યાર.
એટલે ચમ યાર
ભૂતરો છે
ભૂત લે મળદનું ફાડ્યું છે, તમને ખબર છે ને?
તાન એ ગમે તે હોય તો એ પાડી દેશે હમણાં, તાર ઘેરે નહીં જો.
કેમ એટલે કોને પરચો આપ્યો કેજો?
તાન આ બાબુલાલ કુંડી સાફ કરવા નહીં આવતા, જોજો મારા કરવી પડે હ.
કુંડી તોડી નાખવાની, તોડી નાખો તમે તાર.
તાન એ આવી છે હોય તોડી નહીં નાખવાની, એ સાફ કરવા આવતા નહીં, બીખરા માર્યા.
ચાલ. અને પેલી ભૂતની વાત
હું તો કહું છું એ બાબુલાલ જોયું તું તે તારના આવતા જ નહીં,
એટલે બીજી જ્યાં છે એમ કહેવાના તાર કહું છું.
એ બાદ જતા નહીં. અને જોઈને તો જોઈને જજો બત્તી બત્તી લઈને.
ઈ જ જવું છે, ઈ જ વધારે જવું છે કહું છું,
જો આ તે કીધું મોનો, હજુ કહું છું
ઈ જ જવું છે. ભાવ તારે જોવું છું.
બહાર નહીં આવો.
એ તો એ થઈ જાય. મફલોન મફલોન માંગો બે મને બીવડા વાતો કરી છે, બોલો કહું છું. આ મફલા એમાં ખબર જ નહીં લ્યા કા નટિયો અચલ મળદનું ફાડ્યું છે કહું છું. આ નટિયો તો બીવો એવો છે, નટિયો બીવો એવો છે ને મારું હારું ચીકા હું જ્યું કહું છું. ના ના ભૂંડિયો તો નતો કહું છું, જબરદસ્ત દોરામ દોર જ્યું કહું છું. ના મફલો જ નહીં પાછો કહું છું. હા મફલો લાગે બીવડાવા આવે નટિયન. ના નટિયન બીવો બીવડાવન તે તારા હાથ જન્મ લેવા પડી કહું છું. મફલા બીવરા છું તાર. આ નટિયો બીવાય એવો છે યાર, બીવરાય. મફલા તાર ડોશીની હેરો લઈને આવે છે ખખડાવી. હા નટિયન બીવડાવી છે. અરે નટ્યો બીવાય એવું નહીં. બોલ લા બાર ને કર ના ધોકો મેં પાડ દે કહું છું. ક્યાં કર મફલો નહીં, મફલો નહીં કહું છું. નટિયા યાર કહું છું બીકે લાગે છે, હું કરું યાર બોલો.
બુડો તો બુડો
કે મળી
બુડો, તારી સાથે મારા લગ્ન કરવા છે.
અલે ના યાર કહું છું, ના યાર ખોટું પડશે યાર કહું છું. મારું ડોશી ફેર કઈ નાખશે મારું કહું છું. એ આ ડોશી ધોકો મેં છે ને ભૂત અંગા તો કોઈ લગન કરાતો હોય યાર કહું છું.
તો બોરા નકર મરી ગયો આગળ ગયો તો.
તું યાર મને ના બીવરાય મફલા. મફલો છો યાર, રિયલ ભૂત છે યાર, બીક તો જબ્બર લાગે છે બોલો. એટલે મારે યાર કોઈ ભૂત ના લગન કરાતો હોય કહું છું.
બોરા મારા લગ્ન કરવા છે, તારા ઘર લગ્ન
હું બાપા રે આવ્યું કહું છું. જે કોણ છું કે દોડ છે.
એ મંગાજી દોડજો, મંગાજી કહું છું. એ મંગાજી આવ્યું છે, એ મંગાજી હરજો.
હા, મારું નામ છે લાલુડી. મારા તારા જોડે લગ્ન કરવા છે.
તારી લે નટુ કાકા, યા તારી લે છું લે નટુ કાકા. યા તારી તમે તો ભૂઈ પડ્યા હતા. કોઈ યાદ છે નટુ કાકા? ઓ નટુ કાકા,
હા
શું થયું? શું થયું નટુ કાકા? હું આમ
યાર જબ્બર લખા પડે છે કહું છું.
ચમ?
ભૂત તો હેર પડે છે કહું છું યાર.
યા તારી માળા લોચા
વાઈ થઈ ગયું યાર.
ચોકનથી
પેલે ગુંદી નહીં,
ગુંજી. ઓહો,
ઈગન.
હમણાં તાર મને કહેતા હતા કે હું બીતો નહીં.
હું કે ખબર છે?
હા,
જો તારા અંગર લગ્ન કરવા છે.
ઓહો, હા,
ચાલ
તે નતા બીતા લઈ ગયા હતા ઘેર.
મને છે પેન કઈ લગે કહું છું યાર.
હા, મને કહેતા હતા જબરા પાડે છે લાગે છે તો એવું. નટુ કાકા જોઈને તો આમ લાગે મને હકાળા પાડતા હતા. હવે હારુંથી હું આવી ગયો નકા
આયો આયો
તો હ, પણ મને તો નહીં વપરાતું
તે પાછળ છે કહું છું.
તો હ.
એ જો
અલ્યા તમે બીવા ખોટા વાયા હોય યાર. લે નટુ કાકા, લે એ ગોડા થઈ ગયા કહું નટુ કાકો તો. લે આયો
હા
નહીં કશું એ તો તમે બી ગયા હો ને એ ભંટાળા વાગી તમને કોનમ એવું વપરાય બીજી એટલે હવે પડી.
ચાલ. ચોકન મને દોડતી કાઢો તમને ખબર છે?
હા,
હા કરે
ઓ મારા પેલું ઓયડી વાળું તો નતું, ગુંદા વાળું?
એ તો હારું હું બચીને દોડતો ને હું મોનિસ્ટો નો યાર ગાયબ થઈ જાય
હા, કે મત
યાર. જબ્બર હતું બોલો કહું છું.
કેવું
કીધું તો ખરા તો બોલ.
યા આવું ના બોલશો યાર, મને બીક લાગે છે.
બીક તો મને લાગે છે બોલો.
અને આવશે તો નટુ કાકા
આવજો
યાર, હું તમે યાર પીવડાવો હો, બીક લાગે મને.
આવ્યું યાર કહું છું. અને આ તો હું કહું છું, અરે વાત તો દબાઈ ના રખાય કહું છું.
હા, હું કહું, આગેવાન સરપંચને કહીએ અત્યારે તો આત્મારામના ઘેર જઈએ, ઈવોને એરા મોટા એટલે ઈવોને લઈને જવા પડીએ આપણે.
આજ તો મારો આમ જ બીવી છે ને યાર.
એટલે ના બીવી એ ના બીવી, આત્મા મોટા છે, ઈવોને બધું ખબર હોય.
તન એવું છે, ઈકન જવું છે?
ઈ જ્યાં તમારે લઈ તમે બીવી ગયા હોય યાર, મને બીવડાવો.
હે
ઈ ના ઈ ત્યાં આયા છો તમે. આ બાદ ઓહો ભૂલી ગયા યાર તમે.
એવું
દેને વાલા જબ ભી દેતા દેતા થપ્પડ ફાડ કે ઉપર વાળા તો ઘણું આલ્યું છે, કારણ કે બાજરીની કોઈ ખોટ નહીં, પણ ઉડ્યો ખાતરી ખાઈ ગયો છે અને વરસાદ એવો રાહ માર્યો છે ને તે બધી બાજરી હુકવવી પડશે. આમાં લીલી સમ થઈ જશે. આ તો સારું થયું વરસાદ ઝાપટા મોર હું લાઈન દીધી તો હવે તો મય પડી જાય, ઉપર જઈને હુકાઈ આવવાની છે આપડે.
બાપા એ હાય એ હાય
શું કીધું? ભગવાન તો ભાઈ આલા બે હાથે ને બે હાથે આપણે મજૂરી નહીં કરતા અમે.
એ પોપટું બધું ખાઈ લો અડધું તો.
તો તને નતું કીધું લે કે હોર રાખો, આપણે હાલ જ લેવાના બધું હે ને ધાબા ઉપર નાખીએ હુકવવા માટે.
એ હા હું કહું ને કટેરું આવે ને કટેરું તેરું ખખડાવું આ પોપટ ના જતા
હા ઓવો આમાં ખખડાઈ ગયો, પતી ગયું. આમાં હું ખખડાય? તારો ભા હે ને તું એ લેના કરતે ના ખેડ.
નાખતા આવું. બહુ વધારે તો નહીં ભર્યું ને?
મારી આત્માને ઓળખ્યા વિના રે ઓ ગંગજો.
આત્મારામ,
ઓહો મફુજી, આવો આવો, ઘણા દાડા પધાર્યા.
એ નહીં, બાજી જલ્દી સેફ્ટી કરી નાખી તમે.
હા એટલે ભાઈ સેફ્ટી કરવી પડે ને, વરસાદ જોવા તો કેવું દેવાળા છો બિન સીઝન નો.
હું કહું, હું ખેતરમાં જતો કાલે, તે અમારે સરકાર સર્વે કરવા આવ્યા હતા, જે આપણે નુકસાન આવ્યું પાકમાં એનું, તે આમ થોડો ટેકો કરવા આવે સરકાર.
હા બરોબર. ઓવો પાકમાં. હા
પણ આ મોટાભાગના ખેડૂતોને કહેવું છે ખબર કે આપણે સહાય નહીં, પણ પૂરેપૂરો આપણે જે ખર્ચો થાય ને એ આપો.
હા બરોબર, એવું એમ?
એટલે કાલ તમારે ના હોય ને તો આ બાજુ આવશી, ખેતરમાં જજો.
હા હા, ત્યાં તો પેલું મોબાઈલમાં આવી ગયું તો નહીં, પેલું કોક સરકાર પૈસા આલવાની કે ખેડૂતો નુકસાન થયું હોય એના માટે, તો સારું કહેવાય ભાઈ.
હા, એ રહ્યું, એ રહ્યું. હા, ઓવે, એ જ. એમાં જેવું થોડો ટેકો કરવામાં ટેકો નહીં લેવાનો, આપણે જે ખર્ચો છે એ બધો એ જુઓ ને, નુકસાન કેટલું આવે
કેટલું નુકસાન, કેટલું નુકસાન. આ તો સારું થયું હું સેફટી કરી નાખી છે.
એમ જ ને.
હા કહું મફુજી, આખી જિંદગી આપણે મજૂરી કરી કરીને તૂટી જઈશું, પણ તો ફરવાનું કહીએ છીએ ને પાછું ઉઠલો મારી જાય છે.
બોલો, એ વાત સાચી હો.
હા પણ તો જવા મળે છે.
એક તો દિવાળી આપણે પુરાણી પુરાણી કાઢી અને એમાં એને ઊભું થઈ ગયું.
હા લાય હું કહું રણુજા જવું છે બાપાના દર્શન કરવા.
હવે તો મારે ચાંદનું જવું હોય.
હું કહું છું ના હોય તો મીટિંગ કરીને ગોઠવી જ નાખો કે આજ જવું કે કાલ જવું, નકર બધા ખાલી ખાલી વાતો કરી છે યાર, કોઈ જવાનું ગોઠવતા નહીં.
એ વાત સાચી હો. મેં બે વખત પૈસા નક્કી કરી જવાનું,
લે આત્માનો, ઓ
હા
પણ કેન્સલ જ થઈ જાય.
આત્માનો,
આગેવાનના ડખાજી બધા
એ વાત સાચી હો.
લે હોભળતાય નહીં.
આગેવાન મેં
આવી આયો કહું છું,
લે અરે લે હોભળો યાર, તમે તો કોમમાં પડ્યા હો.
યાર. આ નવડી ઉબેટો તો અહીં અડી આવી ગયું હોય કોઈ કોમ કરવા નહીં દો મફલા.
એમ જ ને, અમે નક્કી હોય ને.
બાપા.
હા
હા, વાંધો ના, ખરે ખરે કરે
લે કોમ નહીં,
કલર યુઝ એક નંબરનું.
બી ગયા ઈ.
આમાં તંબુરામાં પૂંછડામાં હતા દાડા દિવસ તો પૂંછડા બી જાય.
એમ જ ને. જો હા, એ અત્યારે આ બધું મસ્તી ના કરશો.
મસ્તી ના કરજો.
તમે જો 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 જો
આય લે આય કહું છું.
ના બનાવજો જોઈએ.
મંગાઈ આવજો.
એટલે આ નહીં આવ્યું.
મેં આવ્યું અહીંયા.
જો
એ નટાઈ, મારી વાત સાંભળો. ઓય ઓય ઓય, જો નાટક કરવો હોય ને તો આ ઘેર નહીં આવવાનું, ચોખ્ખું કહું છું,
બે હજુ તમે
હા હા
બરોબર?
જો જો આત્મારામ જો.
મારી વાત તમે બે પ્લાન બનાવીને તો નહીં આવે ને,
લે યાર, પ્લાન નહીં બનાવ્યો.
તો પછી તને આ બધો નાટક કો કરો છો યાર? યાર મારી વાત સાંભળો મફલા, ફોન વનમાં કેવું આત્મારામ જોઈને હોય નાટક કરીએ ને બે રકાબી ચા દબાઈને આવતા રહીએ.
હા હા, એવું જ લાગો.
તાન
કેવું હારું હે?
હા,
હારું હે ને?
તો ભૂત ને.
જો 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 આત્મારામ ભૂત.
હું ભૂત પણ બાકી વાત તો કયો યાર, સ્ટોરી અધૂરી સ્ટોરી છોડી મેલી છે યાર.
ઓય ઓય, તમે અહીંયા ગયો.
હા મંગાજી,
હું તમામ બધું કહું છું, એકનું ભાવ તમે.
લ્યો,
હું તો એમનેમ કામ કરતો હતો ને,
એ તો રોજ કરો છો ને, તાન કોણ હવે સર તાન.
એટલે યાર જો વાપરતા નહીં આ તો
હાલ્યો, હા
દોડતા ને દોડતા આયા એમ કે મંગાજી મંગાજી ભૂત ભૂત એમ કરતા બે ફોન થઈ ગયા હતા તાન.
ભૂત, અલ્યા ભૂત,
આ છોકરો યાર મારો
ભૂંડ આવ્યો હે ભૂંડ.
એટલે ભૂત નહીં,
હા મફલા ભૂત છે.
તાન
એટલે ભૂત ભાળી ગયા બીજી ગયા.
અલ્યા પાછો કે છે ખબર છે, અસલ માણસ નું ફાડ્યું,
હિંમત ના
મને એવું કહેતા પા મને બીવડાવી.
આર્યું અસલ માણસ નું ફાડ્યું.
સસરા જોવાય.
જો
કેવું થથર છે, કેવું થથર છે, હટ બુડા તારા જિંદગીમાં ધૂળ પડી. આ ભૂત તો હું બગલમાં લઈને ફરું લ્યા.
આલ્યા
ચેટા ઉપર હુઈ ગયા તા, આવું આવું કરી જો કેવું કરી જો.
એ વાત કહું, ઉભા રહો, ઈવન જોડે મારી વાત પર ઓય આવો,
આલ્યા, પકડજો.
હા
મને સાચી વાત તમે કયો, આમાં વાત હતી
મંગાજી મંગાજી કરતા આવ્યો આમથી દોડતા દોડતા સીધા ઉપર બે ફોન થઈ ગયા.
બરોબર.
હું તો આવ્યો આમથી, અલ્યા કીધું શું થયું? કારણ કે ભૂત આવ્યું આવ્યું એવું કરી. ના એ ઓળી નહીં પેલી
તમારે પેલી ઓયડી કન
એ આત્મા
પેલો ગુંદો એ રહ્યું.
ઓવા લે, એ તો લાલુડી રસ જ ને ભાઈ.
હા એ ત્યાં મસ્તાન
હા,
પકડ્યો.
અને હાચું કલો હાથ હાચી બની હતી.
એ જો શું બોલી જોયે. આ ના આવું જ કરીએ તો લઈને આવ્યો કોઈ આગેવાન જોડી આત્મા જોડી જઈએ.
અલ્યા મગજ વાનું પડી ગયું. આમાં આગેવાને બહાર છી અને સરપંચે બહાર છી, અત્યારે કોમથી જાય થોડા મીટિંગમાં.
તમે કોક કરો યાર જોયે બીવી.
અલ્યા ભૂત ના હોય હોતું છે મફલા, એટલે ધોળા ના આવો ભૂત યાર.
હિંમત ના તો આ શું ભૂત આવે?
એટલે પેલું ઉઈડી વાળું યાર.
અલ્યા આમાં એ તો મય મફલા, એ તો રસ તો આપણને ખબર છે, પણ જોડે જોયા વગર આપણે ડાયરેક્ટ ના કહેવાય.
હા હિંમત ના ના તો ચકાસણી તો કરવી પડે.
મારી વાત સાંભળો, લેડો ચેવું ભૂત છે હાલ ખબર પડી યાર.
હા
ભૂત
એ આવ્યા આવ્યો.
લે, આનું મગજ ફરી ગયું છે લાગે છે મફલા.
ઉભું રે.
મારી વાત સાંભળો, એ એટલે બિહારો ને એક બાજુ બિહાર દેવી હોય,
તમે યાર લાવ પાવડો મેલજો. લાવ મારે.
જોવાની જોયા વગર કશું પગલું ભરવું નહીં. જો અમોન હોય કન ખબર પડશે ને કે આત્મા અમે જોયું હાચુકલું ભૂત હોમું છે, તો જ હું મોને કે મોનામાં આવશે નહીં.
હું એ નહીં જોયા તો મને એવું કોઈ કે કરી કે ભૂત ભૂત કે આવ્યું આવ્યું.
એટલે ભૂત તો એટલે બગલમાં આમ હળી નાખું છે, ભૂકો કરી નાખું લ્યા.
શું કહી જો વાપરો જાગે
બરોબર સોનાવડી નાખો.
ખબર પડે ને કે કેટલા આયા આપણે.
જાગે અમે જાગે લાગે. હા નટુ કાકા
હા,
અને ડાસકો ચમ લે છો? આમ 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 કરો છો, તમાકુ ખાધું હોય ઉલટા.
મોટે મોકરી કાઢી દીધી છે.
હા, મફલા તો હજુ રે મફલા લે, આપણે પાકું કરવા જવું પડશે.
એ આવ્યો એમ જ ને.
અને આમાં વાત સાચી છે, પણ આપણે જોયા વગર કશું કહેવાય નહીં.
આવ જો, આ પહાડ કેવું બગાડ્યું બધું ભૂઈ પાડે જો.
હું કઉ છું હથિયાર કોક લઈ લેજે ને, કઈ એનો વિશ્વાસ નહીં, ખબર છે ને? પેલા સગનિયાન વચમાં દોડાયો તો આપણે તૈયાર જો અને આપણે કેવું કહેવાનું હું ખબર છે?
ઓહો બાબુલાલ કોઈ જતા નહીં બાજુ અમને ના
એટલે ભૂત તો આવતો હજી, બીક તો મને તો જબ્બર લાગે છે, પણ આ તો કહેવાનું.
બીક તો લાગે ના ના ધોકા તે એકલા
હેડો લે, ભૂત એવો હતો હજી મફલા. હા
લે, નહીં જવું અંકાત કહું છું.
આવી છે આ બે જણ તો આવી યાર, તમે શું બીવો હો?
યા તો ભાઈ ભુવા પાણી છોડી દીધી ન કે કેટલો ભૂતોનો પેસો કાઢી નાખ્યો, ફેંકી નાખ્યો
એ એ એ પાંચ મારો ચાલ, મળતું પડ્યું છે કહું છું.
એટલે બિયા
ચાલે બાપા.
જો જો.
તું સોની મોની કોમ કરવાનું કોમ કરે નહીં, તારા દાવનું છોકરા લેવા તો હજી કોમ કરવાનું કરે.
ના લેવાય, ના લેવાય. હેલો.
લેવાડો લેવાડો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.